હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું dalvada. Dalvada બનાવવા માટે આપણે 1 કપ જેટલી મગની છાલવાળી દાળ લઈ લઈશું અને 1.5 કપ જેટલી પીળી મગની દાળ લઈ લઈશું. ત્યારબાદ એ બંનેને મિક્સ કરી લેવાની. મિક્સ થઈ જાય ત્યાર પછી એને પાણીથી ધોઈ લેવાની. તમે જોઈ શકો છો, અહીં મેં પાણીથી દાળને ધોઈ લીધી છે. દાળ ધોવાઈ જાય ત્યાર પછી એની અંદર 3 કપ જેટલું પાણી ઉમેરવાનું અને દાળને પલાળવા માટે મૂકી દેવાની. અહીંયા મેં 4થી 5 કલાક માટે દાળને પલાળી લીધી હતી. તમે જોઈ શકો છો, અહીં 4-5 કલાક પછી દાળ આ રીતે દેખાઈને આવી રહી છે. તમે જોઈ શકો છો, અહીં છાલવાળી આપણે જે મગની દાળ લીધી હતી તેના છિલકા પણ નીકળી ગયા છે. તમે જોઈ શકો છો, દાળનું ટેક્સચર આ રીતનું હોવું જોઈએ. હવે આપણે એક મિક્સર જાર લઈ લેવાનું, એની અંદર આ દાળને ઉમેરી દેવાની. દાળ ઉમેરાઈ જાય ત્યારબાદ આદું અને મરચાં તમે જે રીતે તીખું ખાતા હો એ પ્રમાણે ઉમેરી દેવાના. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું ઉમેરવાનું અને આખું જીરું ઉમેરી દેવાનું અને મિક્સર જારથી પીસી લેવાનું. તમે જોઈ શકો છો, અહીં દાળને મેં અધકચરી પીસી છે. આની ફાઇન પેસ્ટ નથી બનાવવાની, આપણે અધકચરું જ રાખવાનો છે. એને આપણે એક બાઉલની અંદર કાઢી લેવાની છે. તમે જોઈ શકો છો, અહીં દાળને અધકચરી પીસી લીધી છે અને દાળનું ટેક્સચર અધકચરું દેખાઈ રહ્યું છે. દાળને કાઢી લીધા પછી તમે જોઈ શકો છો, દાળનું ટેક્સચર આ રીતે હોવું જોઈએ, જેથી આપણા dalvada એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થાય. હવે અહીં મેં તેલ ગરમ કરી લીધું છે અને એની અંદર ખીરાની અંદર ધાણા ઉમેરી દેવાના અને ત્યારબાદ એક પછી એક આપણે dalvada ગરમ તેલમાં ઉમેરતા જવાનું અને તરતા જવાનું.
થોડા dalvada થાય એટલે દાળવડાને હલાવતા જવાનું. અહીં તમારે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તમારે દાલવડાને તરી લેવાના છે. દાલવડાને હલાવતા જવાનું અને જેમ જેમ ધીમા તપે હલાવતા જશો તેમ તેમ dalvada ક્રિસ્પી બનતા જશે. તમે જોઈ શકો છો, અહીં dalvada થોડા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, જે ખાવા માટે બિલકુલ રેડી થઈ ગયા છે. એ જ રીતે આપણે બીજા દાલવડાને પણ એક પછી એક તરી લઈએ. ફ્રેન્ડ્સ, તમે મારી ચેનલ પર નવા છો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો અને બેલ આઇકન દબાવો, જેથી મારી રેસીપીના વીડિયો સૌથી પહેલાં તમે જોઈ શકો છો. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે દાલવડાને મોટા મોટા જ કરવાના છે, કેમ કે અહીં અમદાવાદમાં જે dalvada મળે છે એ આ રીતે મોટા મોટા જ હોય છે. તમે જોઈ શકો છો, અહીં dalvada ગોલ્ડન બ્રાઉન થવા લાગ્યા છે અને એકદમ ક્રિસ્પી દેખાઈ રહ્યા છે. અહીંયા આપણે કોઈપણ જાતનો સોડા કે ઈનો ઉમેરવાનો નથી. તમે જોઈ શકો છો, અહીં dalvada ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે અને dalvada એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયા છે. એ જ રીતે આપણે બાકીના દાલવડાને પણ તરી લઈએ. ફ્રેન્ડ્સ, આ રેસીપી ખૂબ જ ઝડપથી બની જાય છે અને બનાવવામાં બિલકુલ ઇઝી છે અને હેલ્ધી રેસીપી હોવાથી તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો તમને આ રેસીપી કેવી લાગી. દાલવડાની સાથે મરચાં તરી લઈએ આપણે. મરચાંને આપણે ચપ્પુની મદદથી થોડા કાપા કરીને પછી તરવાના છે, જેથી કરીને તેલ ઉડે નહીં. થોડા એવા તરાઈ જાય એટલે કાઢી લેવાના છે. અને હવે આપણે દાલવડાને સર્વ કરીએ.
તમે જોઈ શકો છો dalvada તૈયાર થઈ ગયા છે. એની સાથે મરચાં અને એની સાથે ડુંગળી, એના ઉપર થોડું મીઠું છાંટી દેવાનું અને તમે આને ટોમેટો કેચઅપની સાથે પણ ખાઈ શકો છો. તમે જોઈ શકો છો આ રેસીપી કેટલી સરસ દેખાઈ રહી છે અને ખાવામાં પણ એટલી જ ટેસ્ટી છે. હું તમને અહીં એક દાલવડું તોડીને બતાડું છું. તમે જોઈ શકો છો કેટલું સોફ્ટ બન્યું છે અને બહારથી ક્રિસ્પી તૈયાર થયું છે. અને તમે ટોમેટો કેચઅપ સાથે ખાઈ શકો છો. Thank you for watching.